Gujarat સરકાર ભલે વિકાસના બળગા ફૂંકતું હોય ત્યારે વિકાસને પણ શરમાવે એવું કામ આજે પણ ગતિશીલ Gujarat માં દૃશ્યમાન થાય છે. ભલે રાજ્ય સરકાર છેવાડાના ગામો સુધી વિકાસલક્ષી યોજનાઓને વિવિધ માધ્યમોથી પ્રગતિશીલ બનાવી રહ્યું હોય, પણ Aravalli જિલ્લાના અંતરિયાળ ગામોમાં આજે પણ લોકો સુવિધાઓથી વંચિત છે.
વાઇબ્રન્ટ Gujarat, ગતિશીલ Gujarat જેવા રૂપકડા સ્લોગનો પડદા પાછળ વિકાસની વરવી વાસ્તવિકતાને ઉજાગર કરતા ગામો આજે પણ Gujarat માં હયાત છે. અમે વાત કરી રહ્યા છીએ Aravalli જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા જૂના થોરા ગામની, જ્યાં દૂર દૂર સુધી વિકાસનું કોઈ કિરણ નજરે પડતું નથી. દિવસ ઉગતાની સાથે ગ્રામજનોના સંઘર્ષપૂર્ણ જીવનની શરૂઆત થઈ જાય છે. રોજમરોજનો સામાન લાવવાનો હોય કે જીવન નિર્વાહની વસ્તુઓ, ગ્રામજનોએ બોટમાં સફર કરીને જવાની ફરજ પડે છે. હાથમતી જલગારમાં આવેલા અને ઝૂંપડાઓમાં વસેલા આ ગામમાં આરોગ્ય કે શિક્ષણ જેવી કોઈ જ પ્રાથમિક સુવિધાઓના નામે મોટો શૂન્યાવકાશ છે. ગામમાં જ છે તો માત્ર ખુલ્લી જમીનમાં ખેતી કરી ગુજરાન ચલાવતા 75 પરિવારના 370થી વધારે લોકો માટે પારાવાર મુશ્કેલીઓથી ભરેલું આ જીવન.
હાથમતી જલાગારમાં આવેલ જૂના થોરાવાસથી હાથમતી જલાગાર ડેમ બોધતો અમને રીંટોડા ગામે પુનઃ વસવાટ કરેલ છે. હાલ અમારી વસ્તી 74 ઘરોની છે અને જનસંખ્યા 370ની છે. અમે બધા જમીન વિહોણા ખેતમજૂરો છીએ. જૂના વતન થુરાવાસમાં ડેમ બાંધવામાં આવતો ડેમમાં ખુલ્લી ઊંચાણવાળી ભાગમાં થોડી જમીન ખુલ્લી રહેશે, તેમાં થોડી ખેતી કરી જીવન નિર્વાહ કરીએ છીએ અને એક સાલની મંજૂરી મેળવી જીવન નિર્વાહ કરીએ છીએ. પરંતુ ચોમાસામાં વધુ વરસાદના કારણે પૂરેપૂરો ડેમ ભરાઈ જાય તે વખતે અમોની જવા આવવાની મુશ્કેલી વેઠવી પડે છે. વચ્ચે કેનાલ 30 ફૂટની આવેલ છે, તેને પાર કરવા નાવડા સિવાય કોઈ વિકલ્પ નથી. કદાચ સરકારશ્રી તરફથી એક બોટ મશીનવાળું મળે તો અનુકૂળ રહે તેમ છે. અમો ઊંચાણવાળા ડુંગરાની તળેટીમાં નાના ઘરો બનાવી વસવાટ એટલે ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ. નામદાર સરકારશ્રી તરફથી દેસણ ગામની સીમમાં પીડબ્લ્યુડીની ખુલ્લી જમીન અંદાજે 21 એકર જમીન આવેલી છે. તેમાં જો વસવાટ કરવા માટે અમને જો મંજૂરી મળે અને જમીન ફાળવવામાં આવે તો અમારે વધારે અનુકૂળ રહે તેમ છે. ડેમમાં ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ તો કોઈ શિક્ષણની સુવિધાઓ હાલ અમારા બાળકોને શિક્ષણ માટે સગા સંબંધીને તેઓ અન્ય ગામોમાં મૂકી શિક્ષણ અપાવીએ છીએ. હાલ અમારે કરિયાણાની દુકાનો ન હોવાના કારણે અમારે તાલુકા તરફ જવું પડે છે, તેમાં પણ બોટનો ખાસ ઉપયોગ કરવો પડે છે.
જૂના થોરા ગામે દૂધ મંડળીની પણ સ્થાપના આજ દિવસ સુધી થઈ નથી, જેના પરિણામે ગામ લોકો રોજ સવાર સાંજ 5 કિલોમીટરનું અંતર બોટમાં કાપીને બાજુમાં આવેલા નારસોલી ગામે જવાની ફરજ પડે છે. બાળકોને યોગ્ય શિક્ષણ મળે તે માટે સગા સંબંધીના ઘરે મૂકવા માટે વાલીઓ મજબૂર બન્યા છે.
ભિલોડા તાલુકાના જૂના થુરાવાસ ગામ આવેલું છે, જેમાં અમે વસવાટ કરીએ છીએ. અત્યારે દુધાળ ઢોર તેમાં દૂધ ડેરીમાં ભરાવા માટે બોટ નાવડામાં જવું પડે છે. દૂધ આપે છે તેને દૂધ ડેરીમાં 8થી 6 કિલોમીટર નારસોલી દૂધ ડેરીમાં ભરાવા માટે જવું પડે છે. સ્વખર્ચે વસાવેલ નાવડામાં સાંજ સવારે અંદાજે 5 કિલોમીટર પાણીમાં જવું પડે છે.
ગ્રામજનોની અનેક રજૂઆતો છતાં તંત્ર આજ દિવસ સુધી ગામમાં એક પણ સુવિધા વિકસાવી શકી નથી. ગ્રામજનોની માંગ છે કે અન્ય કંઈ નહીં તો સરકાર બોટ પરિવહનની વ્યવસ્થા કરી આપે, જેથી બાજુના ગામે જવામાં પડતી મુશ્કેલીઓ તો દૂર થઈ શકે. ભરત કડિયા સાથે Nirmana News, મોડાસા.